નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માણેજા ભાથીજી યુવક મંડળ દ્વારા ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા લોક ડાયરાનું આયોજન કરાયું હતું, જેમાં માંજલપુર તથા મકરપુરા પોલીસ એસીપી પ્રણવ કટારિયા સાહેબ તથા મારુતિ મંડળના પ્રમુખ ભાગ્યાભાઈ ભગત તથા વોર્ડ નંબર ઓગણીસના કાઉન્સિલર અલ્પેશભાઈ લિંબાચિયા તથા પૂર્વ કાઉન્સિલર સનાભાઈ ઠાકોર, આ તમામ આમંત્રિત મહેમાનો પધારી તેઓ દ્વારા ભાથીજી મહારાજ દાદાની આરતી કરવાનો લહાવો લીધો હતો તથા પ્રસાદી લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો આવ્યા હતા. આ ભંડારાનું આયોજન છેલ્લા ચાલીસ વર્ષથી કરવામાં આવે છે અને આજે આશરે ચાલીસ હજાર ભક્તોએ પ્રસાદીનો લહાવો લીધો હતો. તેથી કહી શકાય કે વડોદરાનો સૌથી મોટો ભંડારો માણેજા ખાતે આયોજન થાય છે. રિપોર્ટર નીલ ચૌહાણ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જી ભગત, આજરોજ ક્યાં આવ્યા છો?
આજે વડોદરા શહેરની અંદર એમ જોવા જાય તો માણેજા ગામ અને માણેજા ગામની અંદર ભાથી દાદાના મંદિરે માણેજા ગામ તરફથી ખૂબ મોટો ભંડારો કરવામાં આવે છે અને આ વર્ષોથી આ ભંડારો અને વર્ષોથી આ ભાથી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે, એટલે પાટોત્સવ નિમિત્તે ભંડારો અને ડાયરોનું આયોજન કરવામાં આવે છે. ભાથી દાદા એક એવા દેવ છે કે જે ક્ષત્રિય કુળની અંદર જન્મ લઈ રાઠોડ રાઠોડ કુળમાં જન્મ લઈ ક્ષત્રિય બન્યા અને ક્ષત્રિય બન્યા પછી આજે તમે જુઓ કે આજે ઠેરે ઠેર આજે ક્ષત્રિય ધર્મનું પાલન કરનાર આજે બધા રક્ષણ કરે છે. એવી રીતે ભાથી દાદા કળિયુગની અંદર પણ સાક્ષાત ખાલી એમને યાદ કરતા હાજર થઈ જતા હોય અને આપણે આપણા વારે ચડતા હોય એવા દાદાને આજે ભંડારો છે ને ભંડારામાં હું આવ્યો છું.
છેલ્લા ચાલીસ વર્ષથી આ ભંડારો કરે છે ત્યારે તમને કેવું લાગી રહ્યું છે આ વાતાવરણ જોઈને?
કહેવાય છે ને કે જ્યારે ભગવાનનું હોય ને ત્યાં તો ભક્તો ઘોડાપુર જ હોય અને ભગવાનનું કાર્ય હોય તો ભગવાનના કાર્યની અંદર કોઈ ખોટ જ ના હોય. આપણે પોતાનું કંઈ કરવું હોય ને તેમાં આપણે કદાચ બાંધછોડ કરવું પડે, પણ જ્યારે દાદાનું હોય, ભગવાનનું હોય, એવું ધાર્મિક પ્રવૃત્તિ હોય ત્યારે તો ભક્તોનું ઘોડાપુર હોય અને ભક્તો જ્યારે આટલા મન મૂકીને ઝૂમતા હોય, પ્રસાદી લેતા હોય ત્યાં ખરેખર આ માણેજા ગામને અને આ યુવા સંગઠનને બિરદાવવા લાયક છે કે ખરેખર આવા કાર્ય થવા જોઈએ.